દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ભરૂચ અંકલેશ્વર વાળો રસ્તો ફરી એકવાર શરૂ કરી દેવામાં આવ્યો છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેનો ભરૂચ અંકલેશ્વર વચ્ચેનો પોર્શન ભારે વરસાદના કારણે કાદવ અને કીચડ ભરાઈ જવાથી છેલ્લા કેટલાક દિવસથી બંધ કરવામાં આવ્યો હતો. જો કે હવે ફરીથી વાહન વ્યવહાર માટે તેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચેનો એક્સપ્રેસ વે જે સતત વરસાદને કારણે થોડા સમય માટે બંધ રાખવો પડ્યો હતો. કાદવ અને કીચડ ભરાઈ જવાથી તેને બંધ કરી દેવામાં આવ્યો હતો. જો કે ફરીથી આ માર્ગ શરૂ કરવામાં આવ્યો છે. તો વડોદરા તરફથી સુરત તરફ જતા વાહન ચાલકો અંકલેશ્વરના પૂન ગામ નજીક એક્સપ્રેસ વે ઉપરથી ઉતરી અંકલેશ્વર, હાંસોટ અને સુરતને જોડતા સ્ટેટ હાઈવેનો ઉપયોગ કરી શકશે. આ જ રીતે સુરત તરફથી વડોદરા તરફ જતા વાહન ચાલકો પણ સ્ટેટ હાઈવે ઉપરથી અંકલેશ્વરના પૂન ગામ થઈ એક્સપ્રેસ હાઈવેનો ઉપયોગ કરી શકશે. આ માર્ગ પુનઃ શરૂ થવાથી ભરૂચ અંકલેશ્વરમાં સર્જાતી ટ્રાફિક જામની સમસ્યામાંથી વાહન ચાલકોને મહદ અંશે મુક્તિ મળશે. ત્યારે એક્સપ્રેસ વે પુનઃ શરૂ કરવામાં આવતા પૂન ગામ પાસે માર્ગ ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.